હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાજરીના લોટની રાબ, જે શરદી ઉધરસમાં બહુ જ બેનિફિટ આપે છે અને ખાસ કરી શિયાળા અને ચોમાસામાં બનાવાતી હોય છે. તો આપણે અહીંયા બે ચમચી બાજરીનો લોટ લઈ લીધો છે એક મોટા વાસણમાં, અને હવે આપણે એમાં થોડું પાણી એડ કરી અને ગાંઠા વગરની એક પેસ્ટ બનાવી લેશું. તો આ રીતના થોડું પાણી એડ કરી અને ગાંઠા વગરની પેસ્ટ બનાવી લેવી. હવે આપણે એમાં બાકીનું વધારાનું પાણી એડ કરીશું. તો આપણે અહીંયા એક વાટકી પાણી એડ કર્યું છે અને સાથે જ આપણે બીજી હજી એક વાટકી પાણી એડ કરી દઈશું. બેટર છે આપણે બહુ પતલું રાખવાનું છે. જે ચમચીથી આપણે લોટ મિક્સ કરીએ એ મિક્સ કરીને તમારે જોવાનું, ચમચીમાં જરાય બેટર ચોટે નહીં એ રીતનું આપણે પતલું રાખવાનું છે, કેમ કે આ જ બેટર છે તે જેમ પાકશે એમ ઘાટું થતું જશે. તો હવે આપણે ગેસ ઉપર એક સોસ પેન મૂકેલી છે. આ રાબ બનાવવા માટે બહુ ઓછી મહેનત લાગતી હોય છે અને સામગ્રી પણ બહુ ઓછી જોતી હોય છે, પણ બહુ જ ટેસ્ટી લાગે છે અને એક જાતનું આ સૂપ જ કહેવામાં આવે છે બાજરીનું. તો આપણે ગેસ ચાલુ કરી એક ચમચી ઘી એડ કર્યું છે. ઘી થોડું એવું મેલ્ટ થાય એટલે આપણે એક ચમચી અજમા એડ કરી દઈશું અને અજમા થોડા ઘીમાં સતલાય એટલે આપણે બનાવેલું બેટર છે તે એડ કરી દેવાનું છે. તો તમે જો, બેટર આટલું પતલું છે, આપણે બહુ પતલું બેટર રાખવાનું છે. આ જેમ પાકશે એમ એકદમ ગાઢું થતું જશે. તો બે ચમચી લોટમાંથી બે વાટકી રાબ છે તે બની અને તૈયાર થશે. આપણે જે પાણીનું માપ લીધું છે એ જ વાટકી આપણી બે વાટકી જેટલી રાબ બની અને તૈયાર થઈ જશે. તો આ રીતના આપણે ધીમા ગેસ ઉપર એને સતત મિક્સ કરતા રહીશું. થોડું હલકું એવું બેટર ગરમ થાય એટલે આપણે ત્રણ ચમચી જેવો ગોળ ઉમેરી દઈશું. તમે તમારી મીઠાશ પ્રમાણે ગોળ છે તે વધારે કે ઓછો કરી શકો છો. અહીંયા બે ચમચી લોટ સામે ત્રણ ચમચી ગોળ છે તે ઇનફ છે. તો આ રીતના ગોળ ઉમેરી અને આપણે મિક્સ કરી લઈશું. ગોળ છે તે આપણે ચાકુથી વેતરીને લીધો છે એટલે ફટાફટ મેલ્ટ થઈ જશે. તો આ રીતના આપણે ગોળ ઉમેરી દીધો છે અને હવે મિક્સ કરીશું. તમે જો, હજી એક પણ ઉફાણો આવ્યો નથી અને આપણી જે રાબ છે તે ઘટ થવા લાગી છે. તો આ રીતના આપણે એને પાંચેક મિનિટ માટે પકાવી લઈશું, જેથી તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને જે બાજરીનો લોટ છે તે સારી રીતના કૂક થઈ જશે, એટલે કાચી જરાય સ્મેલ નહીં આવે. તો તમે જુઓ, આપણી રાબ છે તે ઉકળવા લાગી છે. ખાસ કરી અને શરદી ઉધરસ થતા હોય છે ત્યારે આ રાબ જો ગરમ ગરમ પીવામાં આવે તો તેમાં ઘણી બધી રાહત મળે છે. તો તમે જુઓ, પાંચ મિનિટ પછી આપણો રાબનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આને ગરમ ગરમ સર્વ કરી લેશું. આ રાબ છે તે ગરમ ગરમ જ પીવાની મજા આવે છે અને જો નાના બાળકો માટે બનાવતા હોય તો હજી થોડી આનાથી વધારે ઘટ કરવી અને એને હલકી ઠંડી થવા દઈ અને પછી એને ખવડાવવી, જેથી તેનું પેટ પણ ભરાશે અને શરદી ઉધરસમાં તેને રાહત પણ મળશે.
તો આપણે રાબને સર્વ કરી લીધી છે. ઉપરથી થોડા આપણે ડ્રાયફ્રૂટ એડ કર્યા છે. આ ઓપ્શનલ છે, પસંદ હોય તો એડ કરવા, બાકી સ્કીપ કરી શકો છો. પ્લેન જ ખૂબ સરસ લાગે છે. અને આ રીતના આપણે ગરમ ગરમ રાબ છે તેને સર્વ કરીશું. તો એકવાર આ રીતના ગરમ ગરમ બાજરીના લોટનું સૂપ અથવા તો રાબની રેસિપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું બીજા આવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, બાય બાય.